કવાંટ–બોડેલી માર્ગ પર ગૌવંશની હેરફેરનો પર્દાફાશ, જીવદયા પ્રેમીઓની સતર્કતાથી ચાર ગાયો બચી. છોટાઉદેપુર જિલ્લામાં કવાંટ બોડેલી રોડ પર ભિંડોલ ગામ પાસે પિકઅપ ગાડીમાં ગેરકાયદેસર રીતે લઈ જવાતી ચાર ગાયો જીવદયા પ્રેમીઓ દ્વારા બચાવવામાં આવી હતી. ગાડી અટકાવી તપાસ કરતા ગાયો માટે કોઈ પરમિટ કે દસ્તાવેજો ન હોવાની બાબત સામે આવી છે. પિકઅપમાં ગાયો ખીચોખીચ ભરેલી, દોરડાથી બાંધેલી અને ઘાસચારા વગર હાલતમાં મળી આવી હતી. એક ગાય તો બેભાન હાલતમાં પડી હતી, જેને જોઈને જીવદયા પ્રેમીઓએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. વાહન ચાલકે શરૂઆતમાં ગાયો ખેડૂતોની હોવાનો દાવો કર્યો હતો, પરંતુ આસપાસના ગામોમાં તપાસ કરતા ગાયો કોઈ પણ ખેડૂતની ન હોવાનું ખુલ્યું હતું. પોલીસ સ્થળ પર પહોંચીને ગાયો સહિત પિકઅપ ગાડી કબજે કરી આગળની કાનૂની કાર્યવાહી હાથ ધરી છે. જીવદયા પ્રેમીઓની સતર્કતા ન હોય તો ગાયો મધ્યપ્રદેશ તરફ કતલખાનામાં લઈ જવાતા હોવાની પણ શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે.